ખેડૂતો માટેનું ખાતર ઉત્પન્ન કરતી ઇફકો કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકારના નિયંત્રણ નીચે ચાલતી કંપની હોય જેને હાલમાં એનપીકે ખાતરના ભાવમાં એક ખેડ દીઠ એકસો ત્રીસ રૂપિયાનો તોતિંગ ભાવ વધારો કર્યો છે આ ભાવ વધારાને લઈ દેશના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે એક જ વર્ષમાં ઇફકો કંપનીએ ખેડૂતો ઉપર બીજીવાર ભાવ વધારો નાખ્યો છે જે ખેડૂતોને પડતા ઉપર પાટું લાગ્યા સમાન છે હાલ દેશમાં મોંઘવારી ખૂબ જ વધી રહી છે અને ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે ત્યારે જો ખેડૂતો જ આવા અસહ્ય ભાવ વધારાથી પીડાશે તો ખેડૂતો વધુને વધુ દેવામાં ડૂબતા જ જશે અને સમગ્ર દેશમાં મોંઘવારી વધશે આથી દેશના ખેડૂતો ઉપર વધુ ભાર ન નાખવા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજ રોજ મામલતદારને આવેદનપત્ર આપી દેશના વડાપ્રધાન સુધી આ તોતિંગ ભાવ વધારો પાછો ખેંચવા અને ખેડૂતોને ખાતરમાં સબસિડી આપવા રજૂઆત કરવામાં આવી હતી કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા તાજેતરમાં ઇફકો કંપનીએ એનપીકે ખાતરના ભાવમાં થેલી એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો આ પહેલા પણ બે ત્રણ મહિના પણ પહેલા પણ વધારો કરેલો હતો આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો કરીને થેલીએ બસો અઢીસો નો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય અને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે મામલતદારને પત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નબનારો દેશ છે અને ખેડૂતોને જો આવા ડામ આપવામાં આવશે તો ખેડૂતોએ નબળો પડશે ને ખેતીએ નબળી પડશે અને એના કારણે સમગ્ર દેશને નુકસાન જશે આવું ન થાય તે માટે આજે અમે મને વડાપ્રધાન શ્રીને એક

આવેદન સંબોધી લખ્યું છે કે ભાઈ દેશનો વિકાસ પણ અટકી જાય છે ત્યારે જે એનપી કે ખાતર બાકીના બાય જે રાસાયણિક ખાતરો છે એમાં સરકાર જે વખતો વખત વધારો કરે છે અને પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે આ નુકસાનીને વળવા માટે